હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આજે રાત્રે મળી જશે. તમામ ખેડૂતના ખાતામાં આવી જશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ને અમુક ખેડૂત મિત્રોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને 2000નો હપ્તો મળશે, આ જાણવા માટે વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને સાથે તમારે પણ અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોના અંતમાં હું તમને માહિતી આપીશ, એ કાર્યો પૂર્ણ કરવાથી તમને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે. તો કેવા ખેડૂતને મળશે એના વિશે પણ માહિતી મળશે અને સાથે અમુક ખેડૂત મિત્રોને અહીંયા હપ્તાથી વંચિત રાખવામાં આવશે, એટલે કે અમુક ખેડૂત મિત્રોને અહીંયા પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. તો કેવા ખેડૂતને હપ્તાનો લાભ નહીં મળે અને કેવા ખેડૂતને હપ્તાનો લાભ મળશે એના વિશે પણ વાત કરીશું અને સાથે સરકાર દ્વારા આપેલા 6 કાર્યો જેને પૂર્ણ નહીં કર્યા હોય એને તો અહીંયા હપ્તાનો લાભ મળવાનો જ નથી. તો કયા કાર્યો છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. જો તમે હજુ સુધી e-KYC નથી કરાવી તો તમારો આગામી હપ્તો રોકાઈ શકે છે. એટલે કે તમારા દ્વારા હજુ સુધી જે e-KYCનું કાર્ય છે, જે e-KYCની પ્રક્રિયા છે એને પૂર્ણ કરવામાં નથી આવી તો તમારો આગામી હપ્તો, એટલે કે આગામી આ 20મો હપ્તો આવવાનો છે, એ તમારો 20મો હપ્તો અહીંયા રોકાઈ શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ જે છે નોંધાયેલા દરેક ખેડૂતો માટે e-KYC કરવું ફરજિયાત છે. એટલે કે જે પીએમ કિસાન યોજના અંતર્ગત નોંધાયેલા ખેડૂતો છે, જેમને અહીંયા હપ્તાનો લાભ મળે છે સરકાર દ્વારા, એ તમામ ખેડૂત મિત્રોએ અહીંયા e-KYCની પ્રક્રિયા પૂર્ણ કરવી ખૂબ જ ફરજિયાત છે. આ માટે તમે OTP દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તમે નજીકના CSC centre પર જઈને બાયોમેટ્રિક KYC કરાવી શકો છો. મિત્રો, KYC કરવા માટે તમારી પાસે અહીંયા બે ઓપ્શન અવેલેબલ છે. પહેલો જ ઓપ્શન છે તો તમારી આધાર કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોય તો તમે તમારા મોબાઈલમાંથી જ e-KYC કરી શકશો. એની વાત કરી લઈએ. જો તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો તમારે ગૂગલ ઉપર જવાનું છે, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે pmkisan.gov.in. જ્યારે તમે આ સર્ચ કરો છો ત્યાર પછી તમારી સામે એક વેબસાઇટ આવશે. વેબસાઇટને તમારે ચાલુ કરવાની છે. એમાં તમને એક ઓપ્શન, પીળા કલરનું ઓપ્શન જોવા મળશે, e-KYCનો ઓપ્શન. એ e-KYCનો ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે ને ત્યાં તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે સર્ચ બટન ઉપર ક્લિક કરો છો ને ત્યાં લખેલું આવે છે ઓલરેડી e-KYC done, તો તમારું e-KYC અહીંયા થયેલું હોય છે અને ત્યાં લખેલું નથી આવતું ને તમારી માહિતી તમને જોવા મળે છે. તો ગેટ OTPના બટન ઉપર ક્લિક કરીને જે તમારા મોબાઈલ ઉપર OTP આવી એ OTP દાખલ કરી લેવાનો રહેશે અને 24થી 48 કલાકની અંદરો અંદર તમારું e-KYCની પ્રક્રિયા અહીંયાથી પૂર્ણ થઈ જશે. વાત કરીએ તો તમે બીજી રીતે કઈ બાયોમેટ્રિક રીતે કેવી રીતે ઈ કેવાયસી કરાવી શકશો? તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જવાનું છે, ત્યાં જઈને તમારે તમારું આધાર કાર્ડ લઈ જવાનું છે, એટલે કે તમારું બાયોમેટ્રિક રીતે ઈ કેવાયસી કરવામાં આવશે. ફિંગરપ્રિન્ટ વડે અથવા તો ફેસ ઓથેન્ટિકેશન વડે તમારું ઈ કેવાયસી કરી દેવામાં આવશે. ફાર્મર રજિસ્ટ્રી અથવા ખેડૂત નોંધણી ફરજિયાત છે. મિત્રો, સરકાર દ્વારા પણ દરેક ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રી થાય અને દરેક ખેડૂત મિત્રને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં જે છે તમારે હવે છેલ્લી 5 તારીખ સુધી તમારું ઈ કેવાયસી, આ જે ફાર્મર આઈડી કાર્ડ છે, બનાવી લેવાનું છે, અન્યથા તમને જે છે તમારા હપ્તાનો જે છે લાભ આપવામાં આવશે નહીં. એટલે કે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવ્યું છે. તમારે તમારું ફાર્મર આઈડી કાર્ડ, જે ખેડૂત મિત્રને એ યોજના અંતર્ગત હપ્તો મળ્યો છે, તમામ ખેડૂત મિત્રોએ તમારું ફાર્મર આઈડી કાર્ડ રેડી રાખવાનું છે. જે પણ ખેડૂત મિત્રોનું ફાર્મર આઈડી કાર્ડ બનેલું નહીં હોય એમને પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. એટલે કે ફાર્મર આઈડી કાર્ડ તમે તમારા મોબાઈલમાંથી બનાવી શકશો. એગ્રીસ્ટેક પોર્ટલ તમારે ચાલુ કરવાનું છે. ગૂગલ ઉપર જઈને ત્યાં જઈને તમારું જે જમીનનું જે નકલો છે એ પણ સાથે રાખવાનું છે. એમાંથી તમારો સર્વે નંબર દાખલ કરવો પડશે અને આધાર કાર્ડ નંબર દાખલ કરીને તમે તમારું ફાર્મર આઈડી કાર્ડ જાતે જ અહીંયા જે છે બનાવી શકો છો. વાત કરીએ તો 20મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત આપણો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ તમામ ખેડૂતના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. હવે એ વાત કરીએ તો જે છે દર 4 મહિને જ એક નવો હપ્તો જાહેર કરવામાં આવે છે. તો આપણો છેલ્લો હપ્તો જે છે 19 ફેબ્રુઆરીના રોજ જે છે મોકલવામાં આવ્યો હતો. હવે એના 4 મહિનાનો સમય જે છે હવે પૂર્ણ થઈ ગયો છે. તો હવે ટૂંક સમયની અંદર આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપી દેવામાં આવશે. વાત કરીએ તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે? તો જે ખેડૂત મિત્રને 19મા હપ્તાનો લાભ નહોતો મળ્યો એ ખેડૂત મિત્રને અહીંયા જે છે 4000 રૂપિયાનો હપ્તો મળશે. 19મો અને જે છે 20મો બંને હપ્તા એમને અહીંયા ભેગા મળશે. હવે 6 કાર્યો છે એ પૂર્ણ કરશો તો જ તમને 20મો હપ્તો મળશે. E KYC, Aadhaar bank account seeding, land seeding, પછી જે છે ફાર્મર આઈડી કાર્ડ, ડીબીટી અને જમીન વેરિફિકેશન, આ 6 કાર્યો જે પણ ખેડૂત મિત્રના પૂર્ણ થયેલા હશે એમને જ પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, અન્યથા જે છે એમને હપ્તાથી વંચિત રાખવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.